જય માતાજી બધાને, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? આવ્યો બધા મજામાં જ હશો. તો આજે છે શનિવાર અને અમે જતા જ નથી શનિવારે સ્કૂલે. તો આજે કેટલા વાગી ગયા? સાડા દસ વાગી રહ્યા છે ને હજી ઘણું બધું કામ છે, કેમ કે આજે નવા ઘરમાં છે ને સાફ સફાઈ ચાલુ હતી. આજે સારી રીતે સાફ કરતી હતી એટલે મોડો થઈ ગયો. બાકી કંઈક સામાન આવ્યો છે, અનબોક્સિંગ કરી તમને બતાવું. હજી મેં સરખું નથી જોયું, ઉપર ઉપરથી થોડુંક જોયું હતું. એ આજે અનબોક્સિંગ કરી નવા જ ઘરમાં. બાકી પંખો ચાલુ છે એટલે અવાજની ખબર નહીં પ્રોબ્લેમ થશે. પંખો ચાલુ નહીં કરું તો આ ગરમી બહુ છે, એટલી બધી ગરમી છે ને વાત ન પૂછો. આ ઘરમાં પંખો ચાલુ કર્યા વગર ન રહેવાય. તો હાલો જોઈએ. કરી દીધો છે. તો આ છે એક બોક્સ જ છે. અવાજ ખબર નહીં કેવો આવતો હશે, કેમ કે એક તો કેમેરો દૂર છે ને ઉપરથી પંખો ચાલુ છે. મેં અનબોક્સિંગ કર્યું તો ખોલી નાખ્યું હતું, થોડું ઉપરથી ખાલી જોયું હતું, બાકી અંદર વધારે કંઈ જોયું નથી. આજે જોયું ફર્સ્ટ આ નીકળી ગયું. I think washroom માટે છે આ. આને રાખી દઈએ. આટલું મોટું શું છે? ઓ, આ તો નળ છે, નળ નળ તો નહીં કહેવાય આને, બીજું ટાઈપનું છે, વોશ બેસિનનું છે, રસોડાનું કાં તો બાજુ આ બાજુ સારું છે. કઈ કંપની? ક્રિયા કંપનીનું, ક્રિયા કંપનીનું છે. ફર્સ્ટ ટાઈમ મેં અમે તો બધું ફર્સ્ટ ટાઈમ કરી રહ્યા છે એટલે અમને ખબર ન પડે છે, પણ છે સારું છે. આમથી આમ જો એક ફર્સ્ટ. હાલો આને રાખી દઈએ, જલ્દી જલ્દી કરી નાખો હમણાં, પછી સરખી રીતે કરી નાખીએ. આ પણ છે, આ પેલી છે વોશ બેસિન, નીચેનું ઓલું હોય ને પાણી નીકળી જાય. બે, એક રસોડા માટે ને એક બહાર એના વાળી છે. આમાં શું છે? આમાં પણ આ વોશરૂમનું છે. બીજો આવો ડબ્બો એક, આ પણ છે, આ પણ આવું છે, થોડુંક અલગ છે. આ બાજુ આનો આ છે, ક્રિયા ક્રિયા કંપનીનો જ છે. જો પણ કાંઈ છે આવું ગોલ ગોલ, બંધ છે એટલે વધારે ખોલવું નથી. હજી એક આવો બોક્સ, આ તો શું છે?
આ નળ છે લગભગ વોશરૂમ માટે, પણ આગળના નળ નથી આ. ખાલી આ નીચે લાગવાનું ને આ બાજુ કદાચ હશે અંદર. આ નળ છે. આમાં પણ આવા છે ગોલ ચકડા, શું છે ખબર નહીં. ઓ, આટલો મોટો આમાં ખોલવું છે. હા, આ શું છે? એક ગરમ ગરમ પાણીનો નળ હશે, એક ઠંડા પાણીનો. આ બાજુ તો ખબર નહીં શું છે. આવા કાંઈ આમાંથી ઓલું છે ફુવારા, શોવરનો ફુવારો હોય ને નાવા માટે. આટલો મોટો છે, એ લાગશે એના પછી ખબર પડે. આ તો ફર્સ્ટ ટાઈમ જોઉં છું હું તો, મને થોડો અજીબ લાગે છે. ફુવારો લગભગ આટલો નાખો આવું છે એટલે મને એવું લાગે છે કદાચ ફુવારો હશે. આમાં નટ છે. આ એ છે, હવે રાખી દઈએ એમને. આ બહુ મોટો છે. આ બે લાઈન છે. આ રે નળ, નળે મળી ગયેલો. આ નળ છે, બધી એક જ કંપનીના છે. રાખી દે. આ એ કંઈક છે પાછો વળી. આ જો, આ શાનું છે? આવો નળ. એક હાથ, એક આ હાથ ધોવા માટેનું છે નીચે. હજી આથી આ બાજુથી જોઈન્ટ થાય, કાંઈ ઉપરથી હજી આવે એવું. ખબર નહીં. આ નીકળ્યું. આ ગયું અંદર. આ કાંઈક છે આવું. હજી એક નળ. આ એક નળ છે. નળ નથી પણ આ તો આવું છે. સારા છે નળ, ખાલી વોશરૂમ માટે જ છે. આ તો બધા ખબર નહીં.
આ ટેપ છે, વ્હાઈટ કલરની ઓલી આવે ને, લીક ન થાય પાણી, આવી કંઈ ટેપ છે. અને આ આવે છે રિંગ્સ. આ બધામાં આવી છે રિંગ્સ, વ્હાઈટ વ્હાઈટ બધામાં. આમ છે. સાબર તો આવે, એમાં શું હતું તો મને એ નથી ખબર. આ જો ફુવારો તો આવે પાણીનો. તો ઓલું શું હતું? મને તો લાગ્યું ઓલું છે, કદાચ એમાં લાગતું હશે આમ લોખંડવાળામાં પાણી માટે. આ ગ્રીન બાથ એસેસરીઝ, આમાં વ્હાઈટ સિમેન્ટ છે, વ્હાઈટ સિમેન્ટ. હજી આ કંઈક છે. આ છે ને મને ઓલું લાગ્યું છે, જો આમાં આવી નળી છે. આ વોશ બેસિન હોય ને કિચનનો, એ ધોવામાં કામ લાગે. નળથી આખું ન ધોવાય, આ આવી વળી જાય એવી છે, યુનિક છે. જો આવી આવી છે અને આમાં આવો છે, કદાચ આમાં લાગતો હશે, અહીંયા જોઈન થતો હશે. અહીંયાનું બટન છે, આમ કરીને પાણીથી ધોવાય, મને ખબર છે. આવું હોમમેડ મેં જોયા છે. આમ આવું તો હું બનાવી શકું ઘરે, પણ આ સ્ટીલ સારી કંપનીના છે બધા. જેને ખબર હોય કમેન્ટ કરો, બાકી આપણને નથી ખબર. અહીંયા રસોડામાં તો રસોડામાં એક જ આવશે અહીંયાથી, આવો મોટો આવે કે બીજો અહીંયાથી જોઈન્ટ કરવાવાળો ઓલો હોય. આખી આ ધોવાઈ જાય. આ ગ્રીન કલરની નથી, સ્ટીલની છે, આવી જ છે. તો આ ઓલી થાય નહીં ને એટલા માટે ઉપર આવું છે પ્લાસ્ટિકનું. બાકી આ બાજુ એક જ, બીજું તો કંઈ છે નહીં એવું પાણી. પછી અહીંયા આવશે, અહીંયા આવશે બીજો એક વોશ બેસન, અહીંયા રાખશું. હવે આ જ કલરનો છે ને આવી જ ડિઝાઇનનો છે. આનું પાઇપ નીચેથી આવશે, તો એક અહીંયા આવશે. હવે અહીંયા બધા ખબર નથી મને કેવી રીતે છે.
અહીંયા લાઇટ માટેનો પોઈન્ટ છે આરીસા માટે. આપણો કપાસ બીજા રૂમમાંથી, એમાંથી પણ મસ્ત આવે, જોરદાર. આ સાઈડ નગર પણ દેખાય. આ સાઈડથી પણ દેખાય.